અમેરિકાના ખેડૂતોને અમેરિકાની સરકાર વર્ષે ચોપન લાખ રૂપિયો સબસીડી આપે છે. કેટલી? કેટલી? જોરથી બોલો, કેટલી સબસીડી આપે છે? મિત્રો, ચોપન લાખ રૂપિયો સબસીડી આપે છે. અને આપણે ભાજપના નેતાઓ બધા ખાઈ જાય છે અને આપણે શું આપે છે? બાબાજીનું ઠૂલું આપે છે. મિત્રો, એટલા માટે થઈને આપણે ગરીબ છીએ. એવું નથી કે આપણે ગરીબ છીએ. આ માતા બેન દીકરીઓ બેઠી છે, ભાજપ ધારે તો મહિને દસ હજાર રૂપિયા નાખી શકે એમ છે. આજ નરેન્દ્ર મોદી બિહારની બહેનોને મહિને દસ હજાર રૂપિયો ખાતામાં નાખી દીધા. સાહેબ, મહિને દસ હજાર રૂપિયો તમારા ખાતામાં આવ્યા? કોઈના ખાતામાં નહીં આવે. કારણ કે અહીંયા એમને ખબર છે, ભાજપ વાળા મિત્રો અમને કહેતા હોય છે કે ishudanbhai, તમે ગમે એટલા બરોડા પાડો, તમે ગમે એટલી વાર જેલમાં જાઓ, તમે ગમે તેટલી વાર ચીસો પાડો, પણ આજ ખેડૂતો, બનાસના ખેડૂતો, બનાસના મજૂરો, બનાસના નાગરિકો અમને જ મત આપશે. મેં કીધું કેમ? તો કે અમે અમારી જ્ઞાતિના આગેવાનો જે મજબૂત છે એને ભાજપના દલ્લા બનાવી દીધા છે. આ વાત સાચી છે? મેં કીધું એ કઈ રીતે? તો કે એમને અમે કોન્ટ્રાક્ટ આપી દઈએ, રોડના કોન્ટ્રાક્ટ આપી દઈએ, બ્રિજના કોન્ટ્રાક્ટ આપી દઈએ, દૂધના મંડળીઓના કોન્ટ્રાક્ટ આપી દઈએ, ટેકાના ભાવના મગફળી ખરીદવાના, જીરા સહિતની જે જણસ છે એ ખરીદવાના કોન્ટ્રાક્ટ આપી દઈએ છીએ. આના કારણે બનાસના ખેડૂતો ભરમાઈ જાય છે મિત્રો ભાજપની ચાલમાં. મિત્રો, હું આપને કહેવા આવ્યો છું, ભાજપ તમારા જો બાળકોને સારું શિક્ષક નહીં આપે, શિક્ષણ નહીં આપે ને શિક્ષક નહીં આપે. જે પણ સ્કૂલોમાં તમે જાઓ એટલે પાંચ ધોરણ હશે, આઠ ધોરણ હશે, દસ ધોરણ હશે, માત્ર બે જ શિક્ષક હશે, છે કે નહીં? પણ મિત્રો, ચિંતા એ વાતની છે કે એ બે જ શિક્ષકો હોય અને એના જ બાળકો ભાજપ ભણવા ન દે, ભણાવવા ન દે, છતાંય જ્યારે ઈ વાલીઓ, બાળકોના વાલીઓ ભાજપનું કમરનું બટન દબાવીને આવે છે ને ત્યારે અમને દુઃખ થાય છે કે શું કામ આવું કરતા હશે.